ખેડૂતોના કેબલ ચોરીના અનડીટેક્ટ ગુનાનો ભેદ ઉકેલતી રાપર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ ભચાઉ નાઓની સૂચના મુજબ પૂર્વ કચ્છ જિલ્લામાં ચોરીઓના પેન્ડિંગ અનડીટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલી નિકાલ લાવવા સૂચના આપેલ હોય, જે અન્વયે રાપર પોલીસ સ્ટેશનના અનડીટેક્ટ ગુનાને ડિટેક્ટ કરી સદરહુ ગુનાઓમાં આ કામના આરોપીને પકડી પાડી અલગ અલગ ખેડૂતોના કેબલ ચોરીના અનડીટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી ગુનો ડિટેક્ટ કરી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપી રમેશ રામજીભાઈ કોલી, પ્રવીણભાઈ રાયમલભાઈ માયાણી, શ્રવણભાઈ મંગરાભાઈ માયાણી, હુસેન મુસાભાઈ કુંભાર, કિરણ ઉર્ફે કરણીયો જેમલભાઈ સાલાણી અને ભવાન સોમાભાઈ કોલી, આ છ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે અનવર રમજુભાઈ ઘાંચી, રહેવાસી રાપરની અટક કરવાની બાકી છે. આ આરોપીઓ પાસેથી કુલ કિંમત રૂપિયા બે લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.